કુરિયનના વારસાને પ્રોત્સાહિત કરવા અમૂલની ક્લીન ફ્યુઅલ બાઇક રેલી સુરત પહોંચી. 26 નવેમ્બર ભારતના શ્વેત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિ છે, જેને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવાય છે. સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા પ્રેરિત ડેરી સહકારી ચળવળને કારણે 1946માં અમૂલની રચના થઈ, જે સમગ્ર દેશમાં ફેલાઈ. પરિણામે ભારત વિશ્વમાં દૂધના સૌથી મોટા ઉત્પાદક તરીકે ઉભરી આવ્યું. અમૂલ દૂધ ક્રાંતિમાં તેની અગ્રણી ભૂમિકા સાથે હવે ગાયના છાણમાંથી બળતણ ઉત્પન્ન કરવા માટે તેના બાયો સીએનજી પ્રોજેક્ટ સાથે પરિવર્તિત અર્થતંત્ર સાથે ચેમ્પિયન બનવા જઈ રહ્યું છે. આ પહેલ ખેડૂતોને માત્ર વધારાની આવકનો સ્ત્રોત જ નથી પૂરો પાડતો, પરંતુ સ્વચ્છ ઇંધણ અને કાર્બનિક ખાતર પણ પ્રદાન કરે છે, જેનાથી ફોસિલ ફ્યુઅલ પરની નિર્ભરતા ઘટી છે અને સ્વચ્છ વાતાવરણમાં યોગદાન વધ્યું છે. છાણની પ્રક્રિયા માટે મલ્ટિપલ બાયો સીએનજી પ્લાન્ટ સ્થાપવામાં આવ્યા છે, જેનો હેતુ કૃષિ અને ઉર્જા બંને ક્ષેત્રો પર હકારાત્મક અને ટકાઉ અસર લાવવાનો છે. સ્વચ્છ ઇંધણ વિશે જાગૃતિ ફેલાવવા માટે અમૂલે નેશનલ મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં ચાર મેગા ક્લીન ફ્યુઅલ રેલીઓની શ્રેણીનું આયોજન કર્યું છે. મારુતિ સુઝુકી અને બજાજ ઓટો દ્વારા સંચાલિત રેલીઓનો હેતુ ભારતની ડેરી સહકારી સંસ્થાઓના વારસાને સન્માનિત કરતી વખતે પરિવર્તિત અર્થતંત્ર અંગે જાગૃતિ લાવવાનો છે. પુણેથી શરૂ થયેલ બાઇક રેલી મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાનના રાજ્યોમાં 2000 કિલોમીટરથી વધુની મુસાફરી કરીને દિલ્હી ખાતે સમાપ્ત થશે, જ્યાં ભારત સરકારના પશુપાલન અને ડેરી મંત્રાલય 26મી નવેમ્બરે નેશનલ મિલ્ક ડેની ઉજવણી કરશે. આ event International Cooperative Alliance ICA દ્વારા 2025ને ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ તરીકે સત્તાવાર રીતે જાહેર કરવા માટે આયોજિત ઇવેન્ટ સાથે પણ સુસંગત છે. કોન્ફરન્સની theme "Cooperative Build Prosperity for All" છે, જેમાં વૈશ્વિક નેતાઓ, શિક્ષણવિદો અને પ્રેક્ટિશનરો હાજરી આપશે. 26મી નવેમ્બરે નવી દિલ્હીના ભારત મંડપમમાં આઈસીએ ગ્લોબલ કોન્ફરન્સમાં અમૂલની રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા ફિલ્મ મંથનના સ્પેશિયલ સ્ક્રીનિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 15 નવેમ્બરે પુણેમાં બજાજના આકુર્ડી પ્લાન્ટથી રેલીનું ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું અને 17મી નવેમ્બરે રેલી સુરત પહોંચી હતી, જ્યાં સુમુલ ડેરી અને વસુંધરા ડેરી દ્વારા રાઇડર્સનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વસુંધરા યુનિયનના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નરેન્દ્રભાઈ વશીએ રાઇડર્સનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. તેમણે સંબોધનમાં વસુંધરા યુનિયનની શરૂઆતથી લઈને અત્યાર સુધીનો ઇતિહાસ અને પ્રવાસ રજૂ કર્યો હતો, જેમાં ગામડાના ખેડૂતોની આજીવિકા સારી કરવા માટે યુનિયનની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો.
શ્રી વશીએ ગ્રામ્ય સ્તરે બાયોગેસ પ્લાન્ટના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. આ પહેલ દ્વારા કેવી રીતે પશુઓના છાણને બાયોગેસમાં રૂપાંતરિત કરીને ખેડૂતોના જીવનની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો કરી શકાય છે તેના પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સુમુલ યુનિયન ખાતે સુમુલ યુનિયનના જનરલ મેનેજર શ્રી ભૂપેશ પરીખ દ્વારા રેલીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીમાન પરીખે ભારતના ડેરી ક્ષેત્રમાં ક્રાંતિ લાવવામાં ડોક્ટર વર્ગીસ કુરિયનના યોગદાનની વાત કરી અને તેમના દૂરંદેશી નેતૃત્વની પ્રશંસા કરી હતી. તેમણે સ્થાયીતા, સ્વચ્છ ઉર્જા અને સહકારીના વારસાને પ્રોત્સાહન આપવા અમૂલની પ્રતિબદ્ધતા સાથે ડેરી ક્ષેત્રમાં ડોક્ટર કુરિયનના યોગદાનનો સંદેશ ફેલાવવા માટે બાઇક પર પુણેથી દિલ્હી સુધીનું લાંબુ અંતર કાપનારા રાઇડર્સના નિર્ધાર અને ઉત્સાહની પ્રશંસા કરી. આ રેલી દિલ્હી તરફ આગળ વધીને રસ્તામાં સ્થાનિક સમુદાયો અને સહકારી સંસ્થાઓ સાથે જોડાય છે. અમૂલ નેશનલ મિલ્ક ડેની ઉજવણી સાથે પરિવર્તિત અર્થવ્યવસ્થાને પ્રોત્સાહન આપવા અને ખેડૂતોના જીવનમાં સ્વચ્છ ઇંધણના લાભ માટે સક્રિય સહભાગી બનવા માંગે છે. TV18 news.
મારું નામ સચિન પટેલ, હું આણંદનો રહેવાસી છું. અમે અત્યારે Doctor Kurian National Milk Day, જે અમે બાઇક રેલી દર વર્ષે કાઢતા હોઈએ છીએ, તે અમે પુણેથી દિલ્હી જઈ રહ્યા છે bike rally, CNG bike. Bajaj Auto અમને સ્પોન્સર કરી રહ્યું છે, જેમાં સીએનજી ગેસનો યુઝ થાય છે. જેમ કે ખેડૂતો જો ગાય ભેંસ રાખતા હોય છે, તેમનો ગોબરમાંથી આ સીએનજી ગેસ બને છે અને જે કંઈ એનું વેસ્ટ મટીરિયલ નીકળે છે એ આપણે ખાતર તરીકે ખેતરમાં યુઝ કરતા હોય છે. પુણેથી દિલ્હી અમને 16 દિવસની જર્ની છે અમારી. અમારી સાથે 12 બાઇકર્સ છે અને બીજો સપોર્ટિંગ સ્ટાફ છે. 16 દિવસ અમે 16 તારીખે અમે પુણેથી શરૂઆત કરી છે. પુણેથી અમે સાઉથ મુંબઈ આવ્યા, સાઉથ મુંબઈથી અમે સુરત આવ્યા. હા, લોકોને અમે એક જ સંદેશો આપવા માગીએ છીએ કે સીએનજી જે ફ્યુલ છે, જે ગોબરમાંથી બને છે, જેથી પર્યાવરણને પોલ્યુશન ઓછું થાય છે અને કિસાનોની મદદ થાય છે એક તો પ્લસ. અને જે એક મિનિટ પૂછ કરજો. હા, રસ્તામાં જો બી અમને કોઈ પૂછે છે, સપોઝ ટ્રાફિકમાં અમે ઊભા રહ્યા તો અમને પૂછે છે કે આ સીએનજી બાઇક છે, તો અમે કહીએ છીએ હા ભાઈ, સીએનજી બાઇક છે, તો કેટલી એવરેજ આપે છે, શું છે, કેમની ચાલે છે, ક્યાં કેટલી માઇલેજ આપશે, એ રીતના. તો 2 કિલો અંદર સીએનજી ગેસ જાય છે, એને 2 કિલોથી 200 કિલોમીટર સુધી અમે ટ્રાવેલ કરી શકીએ છીએ.